અમદાવાદમાં વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર બોપલ તરફ આગળ આવી રહી હતી અને ત્યાં જ રાજપથ રંગોલી રોડ ઉપર ટર્ન લેતા વખતે થાર કાર સાથે અથડાઈ અને અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે. ત્યારે સવાલ થાય છે કે શું ગુજરાતમાં બુટલેગરો બેફામ બની ગયા છે? આ દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર ક્યાંથી આવતી હતી અને ક્યાં જતી હતી તેને લઈને હાલ પોલીસે તપાસ તેજ કરી છે અને આ સાથે જ તાત્કાલિક જેમને ઈજા પહોંચી છે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં 3 લોકોના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, જેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દારૂ ભરેલી ગાડી અન્ય ગાડી સાથે અથડાઈ, જેમાં દારૂ ભરેલી ગાડીમાં બેઠેલા એક વ્યક્તિ અને સામેવાળી ગાડીમાં બેઠેલા 2 વ્યક્તિઓના મોત થયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. અકસ્માતની ગોઝારી ઘટના બની છે અને આ અકસ્માત ફોર્ચ્યુનર કાર થાર કાર સાથે થયેલી છે. અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે થાર ચાલકની હાલત ગંભીર હોવાની માહિતી છે. થાર કાર ચાલકની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તેની ઓળખ વિરમ ગામના સંજય ભરતભાઈ કાઠી તરીકે થઈ છે. તેમનો રિયલ એસ્ટેટનો ધંધો છે. હાલમાં થોડા દિવસથી સાબરમતી ખાતેના તેમના ઘરે તેઓ રહેતા હતા. વહેલી સવારથી કામથી તેઓ બહાર નીકળ્યા હતા, જ્યાં યુ ટર્ન લેતી વખતે ઓવર સ્પીડમાં ફોર્ચ્યુનર ગાડી આવી અને અકસ્માત સર્જ્યો છે. તેઓ થારમાં અજીત કાઠી સાથે હતા. બંનેના મોત થયા છે. અમદાવાદના વકીલ સાહેબ બ્રિજથી રાજપથ ક્લબ તરફ વળતા રોડ પાસે 5-1 વાગે બુટલેગરની કારના કારણે 3 લોકોના મોત નીપજ્યા છે. બુટલેગરની ફોર્ચ્યુનર કારમાં દારૂ ભર્યો હતો, જે વૈષ્ણવ દેવીથી બોપલ તરફ જઈ રહી હતી, ત્યારે રાજપથ ક્લબના વળાંક બાજુ એક થાર કારે યુટર્ન મારતા તે જોરથી ટકરાઈ અને કાર અકસ્માતના સ્થળથી 150 ફૂટ દૂર ફેંકાઈ, જેમાં થારમાં બેઠેલા 2 લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ફોર્ચ્યુનર કાર ઢસડાઈને 300 મીટર દૂર સુધી ફેંકાઈ, જેમાં દારૂ ભર્યો હતો, તેમાં પણ બેઠેલા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. અકસ્માતને પગલે સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ફોર્ચ્યુનર કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે. જો કે ફોર્ચ્યુનર કારના માલિક અને તેને કોણ ચલાવી રહ્યું હતું તેની સ્પષ્ટતા, તેની માહિતી હજુ સુધી નથી બહાર આવી. તેમાં કેટલાક લોકો હતા તે અંગેની વિગત હાલ સામે નથી આવી રહી. પ્રાથમિક તપાસ મુજબ ફોર્ચ્યુનરમાં દારૂની ખેપ ચાલી રહી હતી, એ જ દરમિયાન બેફામ આવતા બુટલેગરે અકસ્માત સર્જ્યો. મૃતક લોકોની ઓળખ કરવામાં આવી છે. પોલીસે હાલ મૃતદેહને પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ક્યાં સુધી નિર્દોષ લોકોના જીવ લેવશે આવા બુટલેગરો? પોલીસને માત્ર હપ્તામાં જ રસ છે કે કાર્યવાહી પણ કરશે? કેમ બુટલેગરોને દાખલારૂપ સજા નથી આપવામાં આવતી? અમદાવાદમાં બેફામ બુટલેગરોને કોનું છે રક્ષણ? ક્યાં સુધી પોલીસ આવા બુટલેગરોને છાવરશે? શું બેફામ બુટલેગરોને નથી પોલીસનો ડર? તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે લોગિન કરો અમારી Website gujarattak.in.